हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
ભરૂચમાં દારૂ કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં ભરૂચમાં સસ્તા દારૂને બ્રાન્ડેડ બોટલમાં ભરી વેચતો શખ્સ ઝડપાયો છે, જ્યારે કુલ એક પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે શહેરમાં ચાલતા દારૂ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. શીતલ સર્કલ નજીક આવેલા સીઆર ચેમ્બર્સ કોમ્પ્લેક્સમાં દરોડો પાડી પોલીસે એક આરોપીને પકડ્યો છે. એલસીબીના પીએસઆઈ દીપસિંહ તુવરને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપી દીપક ઉર્ફે બોબી વિરાસ સસ્તા દારૂના પાઉચને મોંઘી બ્રાન્ડેડ બોટલોમાં ભરીને વેચતો હતો. પોલીસે દરોડા દરમિયાન વિદેશી દારૂના ત્રણસો ત્રેપન પાઉચ અને બોટલ જપ્ત કર્યા છે. આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે એક હજાર રૂપિયાની કિંમતના ચાર પાઉચમાંથી એક બોટલ ભરી તે તૈયાર કરતો હતો. આ બોટલોને તે બુટલેગરોને રૂપિયા બે હજારથી વધુના ભાવે વેચતો હતો. સુરતના રાજુ ભંગારની દુકાનમાંથી ખાલી બોટલો, સ્ટીકર્સ અને અન્ય સામગ્રી પૂરી પાડતો હતો. પોલીસે કુલ એક પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં રાજુ, કૃપેશ કહાર, અનીશ રાણા અને સલમાનને વોન્ટેડ જાહેર કર્યા છે. આરોપી તૈયાર કરેલી બોટલો આ ચારેય શખ્સોને વેચતો હતો.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।